હાય, જય શ્રી કૃષ્ણ બધાને. આપણા અળવીના પાન છે વાડીના, ના લીલું લસણ છે વાડીનું, અને આ લીલા ધાણા છે આપણા વાડીના, અને આ લીલું છે ને મરચાં છે, આ મરચાં આપણા વાડીના. અત્યારે વાડીએ બહુ તાજું તાજું ઉગે. આપણે બધે શાકભાજી કટિંગ કરી લઈએ. તમે કમેન્ટ કરો હું શું બનાવું છું. હાલા. પાંદડાને આપણે સારી રીતે લૂસી નાખીએ, માટી સોઈટી હોય ને એટલે. પાછળ પણ આપણે લૂસી નાખશું ને આ પણ માટી સોઈટી હોય. હવે એને અહીં એક એક કરતા મૂકી. હવે આપણે બીજું મૂકશું. હવે આપણે ત્રીજું. આજે મેં વાળ ધોયા હતા ને એટલે તમને દેખાતું હશે કે વાળ છૂટા છે, કચરા વળી ગયા છે. આપણે વાળની રેસીપી નથી દેવાની, આપણે વસ્તુ કટિંગ કરીએ ને એની રેસીપી દેવાની છે. મારા પપ્પા મને મદદ કરવા લાગે છે, મરચાં તીખા હોય ને એટલે. હાલો, પહેલાં આપણે લસણને સારી રીતે સાફ કરી નાખશું. હવે એને માથે માથે જે વાળ હોય ને એના, આપણે કેમ વાળ છે એને એવા વાળ હોય ને, તે આપણે એને કટિંગ કરી નાખશું. હવે પાછું આપણે એને હવે લસણ કાપશું આપણે. મારા પપ્પા મરચાં કટિંગ કરે.
તીખા. મરચા કેવા તીખા હતા, બહુ તીખા હતા.
બટેટાની પતરી કરવાની પહેલાં આપણે સાયલું કરશું.
એમ ન.
ધરાઈ ગયું છે. હાલો, હવે આપણે બધી ભજીયાની તૈયારી કરી લઈએ. હાલો, આપણે તેલ પહેલાં ગરમ મૂકી દીધું છે. હવે આપણે ચણાનો લોટ નાખી દઈએ આમાં. ચમચાથી આપણે નાખશું. હવે આપણે નિમક નાખશું. અને હિંગ નાખશું આપણે. હવે આપણે હલાવશું. આપણે ઘાટું નહીં અને આસું નહીં એવું બેટર કરી લઈએ બટેટાના પતરી હારું. હવે આપણે એમાં પાણી નાખશું અને હલાવશું અહીંથી અહીંથી. આપણે એક જ સાઈડ ગોળ ગોળ ફેરવવાનું છે એટલે એમાં ગાંઠું ન આવે. આપણું બેટર રેડી થઈ ગયું છે, એને આપણે સાઈડમાં મૂકી દઈએ અને મેથીના ગોટવાનું આપણે કરી લઈએ. પહેલાં આપણે ચણાનો લોટ આમાં લઈ લઈએ. આપણે લોટ લઈ લીધું. હાલો, હવે પહેલાં આપણે લીલું લસણ નાખી દઈએ. હવે આપણે લીલા ધાણા ભાજી નાખી દઈએ. હવે આપણે અરવીના પાન નાખી દઈએ. હવે આપણે મરચાં નાખી દઈએ. હવે પહેલાં આપણે થોડુંક આદું નાખી દઈએ.
હવે એમાં આપણે નિમક અને હિંગ નાખી દઈએ. પહેલાં આપણે નિમક નાખશું અને પછી હિંગ નાખશું. હવે આપણે મિક્સ કરી દઈએ. પહેલાં આપણે પાણી નાખશું અને હલાવશું આપણે એને હાથે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે મેથી ગોટાનો. એમાં આપણે સાજીના ફૂલ અને લીંબુ નાખી દઈએ ઉતારવા માટે. ખાવા માટે આપણો લોટ તૈયાર છે. હવે આપણે એક એક પાડશું. હવે આપણે બટેટાની પતરી પાર લઈએ. આપણા મેથી ગોટા અને બટેટા પૂરી આપણા તૈયાર છે. હવે આપણે જમવા બેસી જાય. હાલો, તો હવે આપણે ડીશને સર્વ કરી લઈએ. પહેલાં આપણે ડુંગળી નાખશું. આ આપણી લસણ પુદીનાની ચટણી છે. આ આપણી ગોળ આંબલીની ચટણી છે. પહેલાં આપણે બટેટા મોરી મૂકશું. હવે આપણે મેથી ગોટા મૂકશું. સરસની આપણી આ તાજી છાશ, એને આપણે મૂકી દઈએ સાઈડમાં. હું જમી લઉં ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.